કોંગ્રેસના દિગ્ગજ નેતા rahul gandhi જે બે દિવસ દરમિયાન Gujaratના પ્રવાસે હતા અને તેમના દ્વારા ભાજપ કરતા કોંગ્રેસના સંગઠન નેતાઓ પર તેમણે આકરા પ્રહાર કર્યા હતા, જેમાં તેમણે સ્પષ્ટપણે કહ્યું હતું કે જો Gujaratમાં જરૂર પડશે તો કોંગ્રેસ સંગઠનનું વિસ્તરણ કરવામાં આવશે હવે અને નવા નેતાઓને કોંગ્રેસમાં એન્ટ્રી આપવામાં આવશે, તેમનું સ્વાગત કરવામાં આવશે. તે રીતના આકરા નિવેદનો rahul gandhi દ્વારા કરવામાં આવ્યા હતા અને તે સ્પષ્ટપણે દેખાતું હતું કે વર્ષ બે હજાર સત્યાવીસમાં આવી રહેલી વિધાનસભાની ચૂંટણીની તેઓ રૂપરેખા તૈયાર કરી રહ્યા છે. તે વચ્ચે કોંગ્રેસના તેત્રીસ જિલ્લા અધ્યક્ષો માટે સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. નમસ્કાર, લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝની સાથે હું છું મેઘ ઠાકર. rahul gandhi જેઓ Gujaratના પ્રવાસે હતા અને તેમના સંબોધન દરમિયાન તેમના દ્વારા જબરજસ્ત નિવેદનો આપવામાં આવ્યા હતા કે હાલમાં Gujarat Congress સંગઠનના ઘણા ખરા નેતાઓ જે છે તે ભાજપની બી ટીમ તરીકે કાર્ય કરી રહ્યા છે, એટલે કે ભાજપને પોતાનો સહકાર પાઠવી રહ્યા છે અને હાલમાં તેઓ સ્થાનિક કક્ષાએ સક્રિય પણ નથી જોવા મળી રહ્યા. તેમની તાત્કાલિક ધોરણે જરૂર પડશે તો હકાલપટ્ટી કરવામાં આવશે તે રીતની વાત જે છે તે rahul gandhi દ્વારા કરવામાં આવી હતી. એટલે કે તેમણે હાલના જે Gujarat Congress સંગઠનના નેતાઓ છે તેમણે આડકતરી રીતે કહી દીધું હતું કે જો જરૂર પડશે તો અમે આ સંગઠનનું વિસ્તરણ કરી દેશું, કારણ કે વર્ષ બે હજાર સત્યાવીસમાં Gujaratની જે વિધાનસભાની ચૂંટણી આવી રહી છે તેમાં Gujarat કોંગ્રેસનું આ સંગઠન મજબૂત રીતે કાર્ય કરવું જોઈએ તે અંગેની જે વાત rahul gandhi દ્વારા કરવામાં આવી હતી. અને તેમણે કહ્યું હતું કે જે નેતાઓ Gujaratની પ્રજાનો અવાજ સાંભળશે તેમને જ કોંગ્રેસમાં સ્થાન મળશે. જો કે આ સમગ્ર તૈયારીઓ વીસ વર્ષ પહેલા rahul gandhiએ કરવી જોઈતી હતી, પરંતુ હવે તેઓ હાલના સમયમાં કરી રહ્યા છે. પરંતુ વાત કરવામાં આવે તો જો વર્ષ બે હજાર સત્યાવીસની આ ચૂંટણીમાં તેઓ મજબૂત રીતે લડે તો વર્ષ બે હજાર સત્તર વાળી ક્યાંક ને ક્યાંક થઈ શકે તેવી પરિસ્થિતિ પણ જોવા મળી રહી છે. અને તે વચ્ચે સૌથી મોટા સમાચાર એ સામે આવ્યા છે કે Gujarat કોંગ્રેસના તેત્રીસ જિલ્લા અધ્યક્ષનું તેડું Delhi માટે આવ્યું છે, જેમાં માર્ચના એન્ડિંગ એટલે કે માર્ચના છેલ્લા અઠવાડિયા અને એપ્રિલના પહેલા અઠવાડિયા સુધીમાં આ જિલ્લા અધ્યક્ષોની કેન્દ્રીય સ્તરે મિટિંગ યોજાવાની છે, જેમાં આપણા રાષ્ટ્રીય અધ્યક્ષ મલ્લિકાઅર્જુન ખડગે અને rahul gandhiના અધ્યક્ષ સ્થાન ઉપર આ મિટિંગનું આયોજન કરાશે અને આ તેત્રીસ જિલ્લા અધ્યક્ષો પાસેથી સમગ્ર Gujaratની પ્રજાની સમીક્ષા કરવામાં આવશે. Gujarat સંગઠનના કયા નેતાઓને પાર્ટીમાં રાખવા, કયા નેતાઓને ન રાખવા તે અંગેની સમીક્ષા કરવામાં આવશે, ચર્ચા કરવામાં આવશે કે આ સંગઠનનું નવું જે છે તે વિસ્તરણ કરીને તે સંગઠનનો નવી રૂપરેખા આપવામાં આવે તે અંગેની વાત પણ કરવામાં આવશે આ મિટિંગમાં. અને અનેક ચર્ચા વિચારણાનો દોર શરૂ થશે અને ત્યારબાદ પ્રિયંકા ગાંધી પણ ગુજરાતની મુલાકાતે આવશે, એટલે કે મે મહિનાની આજુબાજુમાં પ્રિયંકા ગાંધી ગુજરાતની મુલાકાતે આવી શકે તેવી શક્યતાઓ હાલમાં ચર્ચાઈ રહી છે. અને ત્યારબાદ rahul gandhi અને પ્રિયંકા ગાંધી મળીને Gujaratના તેત્રીસ જિલ્લાઓમાં પોતાનો પ્રવાસ કરશે તે અંગે પણ હાલમાં ચર્ચાઓ ચાલી રહી છે. એટલે કે આ સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે કે કોંગ્રેસ જે આવનારી વર્ષ બે હજાર સત્યાવીસની વિધાનસભાની ચૂંટણી માટે કોઈ પણ બાંધછોડ નથી કરવા માંગતી, તે આ સ્પષ્ટપણે આ દ્રશ્ય દેખાઈ રહ્યું છે અને કોંગ્રેસ પૂરજોશમાં તૈયારીઓ પણ કરી રહ્યું છે. તો હવે જોવું રહ્યું કે જે રીતે ચૂંટણી આવ્યાના અઢી વર્ષ પહેલા જ કોંગ્રેસ દ્વારા આ રીતની પૂર્વ તૈયારીઓ કરવામાં આવી રહી હોય, સંગઠનનું વિસ્તરણ કરીને અને તેમાં નવા સૂર ઉમેરવા માટેની સમગ્ર તૈયારીઓ જે કોંગ્રેસ દ્વારા કરવામાં આવી રહી છે તેને લઈને અનેક પ્રશ્નો પણ ઉઠી રહ્યા છે કે શું વર્ષ બે હજાર સત્યાવીસની આ ચૂંટણીમાં કોંગ્રેસ મજબૂત ભાજપ સામે દેખાશે કે કેમ, કે હર હંમેશની જેમ તે દબાયેલી જોવા મળશે અને છેલ્લે ભાજપનો વિજય થઈ જશે, તે હવે જોવું રહ્યું. તો આવી જ નવી માહિતીને જાણવા માટે ફોલો કરતા રહો live twenty four news Gujarat.